હાલોલના બુટલેગરો ફાટીને ધુમાડે ગયા. ગોવિંદપુરી ગામના સરપંચને બુટલેગરના ભાઈએ આપી ધમકી. હાલોલ પંથકમાં બુટલેગરો બેફામ બન્યા છે, તેમાં પોતાનો ધંધો બંધ કરાવ્યો હોવાની અદાવત રાખી હાલોલ પંથકના કુખ્યાત બુટલેગરના ભાઈએ ગોવિંદપુરી ગામના સરપંચ ગ્રામ સેવકની કાર પર હુમલો કરી કારને નુકસાન પહોંચાડી સરપંચને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જેમાં બનાવ અંગે મળતી વિગતો અનુસાર હાલોલ તાલુકાના ગોવિંદપુરી ગ્રામ પંચાયતના સરપંચ ભરતકુમાર બળવંતસિંહ સોલંકી ઉંમર વર્ષ 30 ગઈકાલે શુક્રવાર સાંજના સુમારે પોતાના ખેતર હતા, જે દરમિયાન તેઓની ગ્રામ પંચાયતના કમ્પ્યુટર ઓપરેટર સુનિલ કુમાર જસવંતસિંહ સોલંકીએ તેઓને ફોન કરી જાણ કરી હતી કે હાલોલ તાલુકાના ચાંચડિયા ગામના કુખ્યાત બુટલેગર જાડાભાઈ ઉર્ફે હિતેશભાઈ જસવંતભાઈ રાઠોડના નાનાભાઈ સંજયભાઈ જસવંતભાઈ રાઠોડે તેઓને તેમની દુકાન પર રૂબરૂ બોલાવી ધમકી આપી હતી કે તમારા સરપંચને સમજાવી દેજો કે માર ખાવાની તૈયારી રાખે. જેને લઈ સરપંચ ભરતકુમાર સોલંકીએ ધમકી આપનાર સંજય રાઠોડને ફોન કરી કહ્યું હતું કે મારા કમ્પ્યુટર ઓપરેટર સુનિલભાઈને તે રૂબરૂ બોલાવી શું કહ્યું તેમ કહેતા સુનિલ રાઠોડે સરપંચ ભરતકુમારને કહ્યું કે મારે દારૂનો ધંધો તે બંધ કરાવ્યો અને મારો માલ પણ તે જ પકડાવ્યો છે, તું હાલમાં કઈ જગ્યા પર છે, તું મને રૂબરૂ આવી મળ તેવું કહેતા ભરતકુમારે જણાવ્યું હતું કે હું ખેતરે છું અને મારા ઘરે જઉં છું. જે બાદ શુક્રવારે સાંજે 6 વાગ્યાના સુમારે ભરતભાઈ પોતાની મારુતિ કંપનીની અલ્ટો કારમાં પોતાના મિત્ર રાજેશકુમાર ભરતસિંહ સોલંકીને બેસાડી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે ગોવિંદપુરી ગામે આવેલ આંગણવાડી પાસે ધમકી આપનાર બુટલેગર જાળાભાઈ ઉર્ફે હિતેશનો ભાઈ સંજયભાઈ જસવંતભાઈ રાઠોડ તથા ભરતભાઈ હિતેશભાઈ રાઠોડ તથા જયમીન નામના ત્રણ ઈસમોએ તેઓની અલ્ટો કારને પોતાની બાઇકો વડે આંતરી રસ્તામાં રોકી અને સંજય રાઠોડે અલ્ટો ગાડી પર હુમલો કરી અલ્ટો ગાડીના આગળના કાચ ઉપર ઈંટ મારી દીધી, જેથી ગભરાઈ ગયેલ સરપંચ ભરતકુમારે પોતાની ગાડીને રિવર્સમાં લીધી, જેમાં આ ત્રણેય ઈસમોએ તેઓની ગાડી પર પથ્થરમારો કરી આગળ પાછળના કાચ અને આગળ પાછળના બમ્પરને નુકસાન પહોંચાડ્યું અને માબેન સમાણી ગાળો બોલી સરપંચ ભરતકુમાર સોલંકીને જાનથી મારી નાખવાની ધમકી આપી. જે બાદ ત્રણેયના હુમલાથી બચી ગાડીમાંથી બહાર નીકળ્યા વિના ભરતકુમાર પોતાની ગાડી લઈ ત્યાંથી નીકળી પોતાના ઘરે પહોંચ્યા, જેમાં સંજય સહિતના અન્ય બે સમૂહ તેઓની ગેરહાજરીમાં તેઓના ઘરે આવી ગાળો બોલી ધમકીઓ આપીને ગયા હોવાનું તેઓના પરિવારજનોએ જણાવ્યું. જેને લઈ ગત મોડી રાત્રે સરપંચ ભરતકુમાર બળવંતસિંહ સોલંકીએ હાલોલ રૂરલ પોલીસ મથકે કુખ્યાત બુટલેગર હિતેશ ઉર્ફે ઝાડાના ભાઈ સંજયભાઈ જસવંતભાઈ રાઠોડ, ભરતભાઈ હિતેશભાઈ રાઠોડ અને જયમીન નામના ઈસમ મળી ત્રણેય ઈસમો સામે ફરિયાદ નોંધાવી, જેમાં પોલીસે ફરિયાદના આધારે સંજય, હિતેશ અને જયમીન સામે ગુનો નોંધી આગળની કાયદાકીય કાર્યવાહી કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.